હું વિધવા બેન છું. નાના નાના છોકરા અમારા ઘર અમારા પાડે છે, રિંગ રોડમાં અમારું મકાન જાય. અમારે કઈ જગ્યાએ રહું સાહેબ? એક નવજવાન હોય ઘરમાં, નવજવાન છોકરીઓ હોય, અમારે ક્યાં જવું? અમને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નહીં હાલતા, કોઈ મકાન જગ્યા મળી મકાન નહીં બનાવવા દેતા, અમારે ક્યાં જવું?
સો વર્ષથી શામળાજીમાં રહીએ છીએ સાહેબ. ને સાત બહેનો છીએ, ત્રણ બહેનો વિધવા છીએ. અત્યારે અત્યારથી સો વર્ષ અમે જીવી રહ્યા છીએ અને અમને પ્લોટ
અમને ગરીબોને હટાવવા માગે છે, અમને વિધવા બહેનોને હટાવવા માગે. આ બાજુ ખાલી જગ્યા, આ બાજુ ખાલી જગ્યા, અમારા મકાન પર બુલડોઝર ચડાવવા માટે મોગે છે.
મકાન બધું બધું
અમારે ક્યાં જવું?
અમારું જે ઘર આવેલું છે એની જગ્યાએ જે અંતિમ ખંડ આપેલો છે ત્યાં અમને મંજૂરી બી નથી આપતા, કે જ્યાં ઘર બનાવેલું છે એનું વળતર બી નહીં આપતા, કે વૈકલ્પિક વ્યવસ્થા બી આપતા નથી. તો જવું અમારે ગરીબોને જવું તો જવું કે એવું હોય તો અમે સુસાઇડ કરી લઈએ, કાં તો જેસીબી નીચે અમે સૂઈ જઈએ, અમારા પ્રાણ ત્યાગી દઈએ.
આ સરકારમાં જ્યારે વિકસિત ભારતની વાતો થતી હોય, વિશ્વ ગુરુની વાતો થતી હોય, તેની સામે આ ગરીબ પરિવારોને પાણીની વ્યવસ્થા ના હોય, શૌચાલયની વ્યવસ્થા ના હોય અને વર્ષોથી પોતાના રહેવા માટે નાના ઝૂંપડા બનાવીને રહેતા હોય અને એ પણ આ સરકાર હટાવી રહી છે અને સામે વૈકલ્પિક વ્યવસ્થા નથી આપી રહી. બીજી તરફ પ્લોટ આપ્યો છે તો મંજૂરી નથી આપી રહી. એટલે ખરેખર આ વિધવાઓને બેઘર કરવાનું, ગરીબોના ઝૂંપડા હટાવવાનું આ કયા પ્રકારની નીતિ છે? શામળિયા ભગવાનના પરિસરની થોડે દૂર આ લોકો વર્ષોથી, ભગવાન પણ આજે દુઃખી થતા હશે કે આ એમના ભક્તો રસ્તા ઉપર આવી રહ્યા છે. એટલે ખરેખર આઠમી તારીખે મુખ્યમંત્રી સાહેબ અહીં આવવાના છે, એ પહેલા ન્યાયસંગત નિર્ણય ના થયો આ લોકો માટે, તો આ બાબતે ઉગ્ર વિરોધ કરવામાં આવશે.